ફૂલા ભગવાનના બી આઈને ચડાય છે. ઠંડુ ઠંડુ વાતાવરણ હે ને ચોમાવું હે. અત્યારે તો સીઝન તો કેરીઓ અને જામુડાની થાય મળે. એ જામુડો હબરી ગયો, લે બજારમાં જવા લે લેવા હેડ, બજારમાં જવા લે. એ બાયનું જ ભૂલી ગયો વાપણ બી ચોરી થઈ જાય ઘેર એમ કરતો બાયનું વાંકી દે લે. હેડ બજારમાં જવા લે જામુડો ખાવા. પણ શું ભાવ મળતો હશે હારા જામુડાની? ઠંડુ ઠંડુ તો વાતાવરણ હે, કોરું કાઢ્યું હે. કેટલું પાણી ભરાતું હતું, ત્યાં જ ઓછું થયું હતા. સારું કેમ બાબા? અને જો આ એને આવું ચડતું જ નહીં આવું કઈ એટલો વરાત પડે ને તો ના બજારમાં વાદ જવા લે બજારમાં. લે આ જો આ મનુષ્યને કશું ખબર પડે? આ પાણી આવી ચકલી ખુલ્લી મુકાય કદી? આ પાણીનું બિલ હતા તો શહેરોમાં આવી જાય. આપણે ગુજરાતમાં સારું એ શહેર. અકન શું આ કચ્છ બાજુ તો પાણી નહીં મળતું. આ ચકલો ખુલ્લું રાખે. લઈ આ તો આટવા લે. આ શું આ મનુષ્યને કશું ખબર જ નહીં પડતી. પાણી હતા હતા બિલ થઈ ગયું એનું બિલ. પાણીનો બહુ બગાડ ના થાય અત્યારે તો. લા લે એકલું નહીં જવું, લાય કરણ ને બોલા લે. હાલે એ હંગાત આવે થારું છે, ભાવ ઓછો કરાવે ને જામુડાનો. હે એમ બોલાવા ચાલે મારે. હારા હા પાણી બગાડે. કરણ
હા જયેશ,
હે આવું હે?
કયા આગળ જવું હે?
ચોમાવું સારું હે, કોરું કાઢ્યું હે.
હા,
બજારમાં જઈએ, જામુડાની સીઝન આવી ને.
એટલે એવું હે?
હા
તારે હવે આ તો કરો, આપણે બેસી બે તો કહું તો શાંતિ કેમ મળે તો જે કેવું એ તો જવું હે.
લે એક વાત તો આપણે ચોમાસાની સીઝન આવી
તમારે હા બરાબર,
અને આપણે શું કેરીઓ અને જામુડા થાય
સાચી વાત થાય ને
તો મને તો જામુડો હોભરી ગયો.
એવું.
તો આપણે બજારમાં જઈએ લેવા.
હા, એટલે બધું ફરવાનું છે જરૂર આપણે.
તો કઈ આપણે તો અહીં કઈ ઝાડો કઈ એવું તો હેને આપણે મફતના ખાઈ લઈશું મફતના.
અરે મને હગન જામુડા બે જામુડા હે એ તારે વારી. હે, એટલે મફતના આપણે ખાવા જઈએ, વાંધો નહીં, આપણે હગન તો જઈએ ખરા.
હા
આપણે હે ને તો બજાર માટે ખોટા પૈસા કરે, 1 કિલો લાવે 2 કિલો લાવે, ખોટા પડી જાય, જેટલો ખાવા એટલો ખાઈને આવે એવું તો.
હારું વાંધો નહીં, હેડો હેડો હેડો.
હેડ.
તમે ઘર કઈ આવ્યું? તમારા હગાનું.
આ તો આપણું ઘર.
તમારા હગાનું.
અગાનું આઈ આઈ હાલો કરે તમને લઈ જાઉં.
હા તો હેડો. એ કરણ, કયા તારા હાડું?
હા, તો મિત્તુલ નહીં કે મિત્તુલ?
ઓ, હું ચમનું ઓળખું તારા હાડું?
હા, એ ભાઈ. હા યાર, તો કરે છે, બતાવો તો રોડ આપણે રિક્ષા લઈને બેસી જઈએ રિક્ષા પછી હેડતીએ.
અરે હેડ તા હેડ. હારું હેડ.
આપણા મિત્તુલ નહીં કીધા એમાં આવડત જ લ્યા, તને ખબર જ નહીં.
ઓ, અરે પણ હું ના ઓળખું મિતુલ ના.
આવ અમે જોડે તો રહું છું બેન, થોડુંક આગળ આવ.
એટલે પણ તારા હાડું હું ચમનું ઓળખું?
એ સાચી વાત. અરે તમે બતાવું તને,
અરે
માં હાડું તે જોવાનું નહીં ને હજુ બતાવો.
ના ભાઈ,
અહીંયા તો બે જામુડા હે.
આમ પૈસા લેશે યાર?
ના લે લે સમજા તો.
લે લે.
અરે ના લે, તું યાર તો ખરો.
હા, હું તો હાડું ભરોસે આવ્યો હું.
હા,
તા હાડું આવશે ને જેમુડા.
એટલે હોય હે ને,
આવો યાર તા
આપણે રિક્ષામાં બેન આવીએ.
આવો.
આપણે મિતુલ કાયા જમડા ખાવા જઈએ. હેલો હેલો,
લે, શું કરો હવે?
જમડા ખાવા.
જાંબુડા કેટલા મોંઘા થઈ ગયા જાંબુડા વાળી તો. ઘાટે શું થાય હવે? રાત આખો દાડો બે રહીએ તાર જાંબુડા હાચવા હે, ખબર હે?
આ બે જમડા હાથે શું વળશે?
ના, એ જાંબુડા બે મુડા ખરા હટ. જાંબુડા બે મુડા વાગે ના જોઈએ હે. અરે જાંબુડા હી પટાઈ ગયો છોકરો નો હે નો વાંધો ના, વેચી દેવો પડશે મારે.
Oh no!
હા, વેચી દેવો પડશે. કોઈ ઘરાક મળે ને તો કાલે આપી જ દઉં એવું જ લાગે. કાક કોઈક ઘરાક આવે તો સારું હે.
સવારનો જાંબુ હોદવાની આકડે હું બોલો, આ કઈ જાંબુ જ નહીં યાર હોય તો બપોર, આ બપોરના 3 વાગવા આવ્યા, આ કઈ જાંબુ જ નહીં દેખાતો. આગળ જાંબુ હોય એવું લાગે મને. ગમે તે હિસાબ થાય પણ આ તો જાંબુ મારે રાખી જ દેવો હે. જાંબુડો જ નહીં કઈ કઈ યાર, શું યાર, બહુ જાંબુડા ઓછા થઈ ગયા, લોકો બહુ ઓછા કરી નાખે બોલો. આ તો આ જાંબુડો હે મારે રાખવો જ પડશે યાર, ગમે તે થાય પણ રાખી લઉં તો ખરો. બોલો આગો ખાઈ જાય,
શું કરાવું લ્યા?
આગો ખાઈ જાય,
શું કરાવું લ્યા હવે?
આગો ખાઈ જાય યાર. એક તો આખા દાડાનો કંટાળેલો હું, એક તો પરમ પરમ જાંબુ મળ્યો અને તું પાછો વચ્ચે મારે કરાવું.
લે
બપોર 3 વાગ્યાનો આગળ. એટલે આગો રે તું, આગો રે, હવે મને જાંબુ જોવા દે. તો આખા દાડાના કંટાળ્યો હોય,
બસ તાર શું કરવું હે?
મારે જાંબુ રાખવો હે.
જામુડો રાખવાનો હે?
ઓવે હા, હવારવાનો ફળ ફળ હોય હોય કરાવું, ચેટલું ફરે ચેટલું ફરે, તો કઈ જાંબુ જ ના મળે યાર.
હા, આપવાનો જ છે. તો આ જામડો વેચવાનો જ છે.
એવું?
હા,
હા, કેટલા લગી આવવાના હે?
8,000 લગીને આલવાનો હે.
આઠ તો ના આવે યાર, આઠ તો આવે જ નહીં.
લાય 8 જ. 8,000 રૂપિયા બાલ લેવાનો.
4,000 આવવા હોય તો આવું.
ના ના, 8,000 હટ ને કર.
હવે મેં પોદમ હે શું લેવાનું?
લે, એના જ પૈસા હે ને, પોદાડા જ પૈસા હે.
છેલ્લા 5 આલ દે બોલો.
ના ના, 8,000 8,000.
8,000 12,000 કશું નહીં, 5,000 દે છેલ્લા વાળી કહું ખરો.
હા, લાવો 5,000 હેડો.
તમારે કેમ જાંબુ એવું ને?
હા, જાબુડો અમારો જ છે. હા.
ના ના, પાપ બીજા કોઈનું ના આવે પડે.
ના ના, તમારે રાખવાનો હે?
હા, રાખવાનો હે ને.
હા, તો લાવો ડાકુ હેડો.
જો ફરી ના તો પણ હો ફરી લો.
હા, 500 રૂપિયા.
હવે 500 રૂપિયા રાખો, હું આવીને વેરી જઈશ, બરોબર છે?
હાર હાર.
હા,
હા હા, પણ પછી હું સાચવવાની જવાબદારી નહીં લેતો.
અરે ના ના, હું કાલે જ આવી જઈશ જમવો હો.
હા બસ, ભાઈ હું સાચવતો નહીં, બરાબર?
ના ના, સારું સારું, હું આવી જઈશ હો, વાંધો નહીં.
હા
બીજા પૈસા કાલે આવી દીધા હો, તમે આટલું બોલ રાખો, બરોબર?
હા
હા, તો હું જવું હો, કાલે આવીશું. તમારે જવું હોય તો વાંધો ના, વાત જમવો હું હાથે સાચી હવે જાઓ.
હા, તો સાચવજો. હા
હવે તમે છૂટા જાઓ હવે. એવું જમવો તો સારું મળી છે હો હારું. તો પણ મારે હાથો પછી ના, પણ હવારો નહીં હોતો તો જમ્બો બોલો, હવારો હોય હોય જ કરતો હતો, કઈ જાંબો જ ના મળે. આ પબ્લિક કેવું સારું, બધા જાંબા જ કાઢી નાખ્યા બોલો. હતા બચારા છોકરા જાંબો ખાવા, બધા જાંબુ શું ભાવ થાય? 1000 રૂપિયા મન જાય છે જાંબો બોલો.
હા, મારા અભી શાંતિ થઈ. હવે જામડો બેમડો વેચાઈ ગયો, પૈસા પૈસા ના છે તો હાલશે, ના કે કાલે તો હાલ દેશે. હેડ, હું છૂટો થઈ ગયો. સારું કે હેડ.
એ કરણ, એ રિક્ષામાં થાકી ગયો ના, યાડી યાડીને થાકી ગયો.
હા એટલે ભાઈ નહીં, હવે એ તો આગું કહેવાય છે.
કેટલું આગું તારું ઘર હે?
હજુ તો છેલ્લા પહેલી વાર આવે, પહેલી વાર એટલે તને એવું લાગે કે તો આગું નહીં આમાં ભાઈ.
હા, અલે બાપા,
જો આપણે અહીંથી જવાનું ને ત્યારે આમ સીધું એ જવાનું લે.
અરે હેડો.
તા
તું બાપા, તારું ઘર, તારા હાડાનું ઘર કેટલું આઘું હે?
લે એ રવિ યાર તો કરે તો બતાવું.
લે કરણ, હું તો થાકી ગયો.
હા
કેટલું તારા હાડાનું ઘર હે, કેટલું આઘું હે?
લે ભાઈ નહીં બહુ આગું. ધતિંગ ના કરી ચાનો હેડ જોડો મોનો ટોટિયા તું કે ગોરી બોરી કઈ લીધી હેડ.
લે હે
તા લે આપણે કોઈ જવાય કોરી હેડ.
આ
એ આપણું કોણ હોય.
લે આઘું રહ્યો છું તો મારા પગ દુખી ગયા.
એ તને હળંગ કરવામાં હેડ હાડું. એ સોના પગ દુખે ગોરી બોરી કરે મારે બસ કરી લે.
લે આ દુકાન કઈ લાવવાની અહીં? કઈ હી દુકાન લાવવાની અહીં?
જો આપણે હેરી જવાનું આમ ત્યાં રહીને સીધું ત્યાં જવાનું મારા હાડાના ખેતરમાં હેડ.
હા, પેલા દેખાય.
એટલે હેડ તો કરે ને બતાવા હું હજુ નહીં દેખાતું.
લે હજુ બહુ આઘું રહ્યું.
હા હેડ હેડ.
તું હેણે કરણ, રિક્ષામાં બેહીને આયા તો ઈ એટલું ભાડું લીધું, ત્યાં કરતા બજારમાં ગયા તો સારું પડે.
તા ભાડા
હા,
ચાલે ખાવા હોય તો હેડવી પડે ને જામડા ખાવા હોય
મારા પગ દુખી ગયા કરણ યાર.
આના પગ ત્યાં તો કરો. હા
હું ચાંદનો બેઠો, મને તો તરા હે બહુ લાગી છે. મને તો તું હે પાણી પીઆવ, તે પાણી તો પીઆવ મારું એમ કે કે આવું તો હવારોનો બેઠો બોલો યાર, બહુ તરા હે બહુ લાગી છે મને તો. તો કૂવો હે તો અહીંયા જઈ આવડા છે.
હા, એ કેટલા આપણા આને જમડા બે આમાં હાડું ના જમડા.
હા છે તો બહુ હેડે આપણે બે.
હા, અલા એવું તો પડે ને ખાવા હોય.
હા
એટલે કોઈ દેખાતું નહીં આગળ. હાડુ, ઓ હાડુ, તો કોઈ દેખાતું નહીં બરોબર.
હગા
તો હું તળ્યો તો કેટલા ખાય જમડા બોલ?
આટલો બધો.
એટલો બધો કઈ લાવવાનો? તારું ઉભું રે, ખવડાવતો તો કેટલા ખાય જમડા?
લા
અરે ધરે ઉભું રે, પાલી ઉભું રે. અમારે હાડું જ છે ઉભું રે.
લે
લે એ તમે ચલો ઉભું રે.
લે
લે લે એ ધક્કો માર.
હે એ કેટલો ખા ઉપર ને ઉપર ખા ગીજો પર કે મને હાલવા લઉં.
ના ના હાલો ને લે.
એ હા હા કરણ તા હગાના બહુ મસ્ત ને જામુડો હે.
લે હગો હગો હે ઉભું હાલો હો કે હે એ તો આવશે ટેન્શન ના લે તું એનું.
ઓ તા હગા દેખાતા નહીં હજુ તો. તા હગા
લે
જાય આ કાકો નાખો,
લે
કાકો ના નાખી આ ગીજો ના ભરી ઉપર.
હાલો હાલો માં હાડું દેખા નહીં એનું.
ના ભાઈ ના ના આ આયા તા હગામાં લાગજો.
લે લે.
ઓએ કોણે પૂછી ઉપર ચડ્યો?
અલા ભાઈ માં હાડું ના વધારે બોલી નહીં.
હા, ના તો ઉતાર, ઉતાર, ના તો ઉતાર, ના તો ઉતાર, ના ઉપર ઉતાર, ઉપર ઉતાર,
લે કરણ આ હગા આવું કેમ કરે?
એમાં હાડું ને જમડો હે.
હા ઉતાર, તું ઉતાર,
લાવ હાડું ને જમડો હે.
એ કરણ તા હાડું નહીં આ?
લે ઓય નોય નોયમાં હાડું આ.
લે
ઉતાર, ના તો ઉતાર. હા, ઉતાર, લે ઉતાર.
ચાલો ને કીધું મન તો.
હવે જામુડા થરું કાપી નાખે ને તો પાડે. ઉતાર ને તો પથરી લઈને તારે હું ગધા ઊંઘાહી નાખે આવડે. ઉતાર ને તો આ આઈ ગયા જાંબો ખાવા. ઉતાર ને તો નાખો ઉપર નાખો, ઉતાર ને ઉતાર લે, ઉતાર એના.
કરણ
ઉતર. આ દાડા પેલા દાડે થયા કરતી આઈ નાચે તું હાય.
ઉતરું ઉતરું.
તાર સાથીદારને ધ્યાન દે, તું નાખ દે કરો.
ભાઈ મારે હાડું જેમનો આવે.
હાય, ઉતર ને તો કઈ મારા ઉપર આવવું પડશે આપણે.
આ ઉતરું ઉતરું.
ઉતર. કોના નોમો લઈને જમવા ખવાઈ ગયો.
ભાઈ તમારા જોડે હે? આડું જામડો હે, આડું નો
ઉતર ને તો કોનો આયા? તારો હાથું બાળો ગયો પેલે યા તું આઈને આતે ઉતર ને આવી છે.
ચાલ મેં આડું જામડો જેકલ કરે જા લે લે
ને આતે ઉતર છે, ને આતે ઉતર આવું ને આતે ઉતર તું વાપરતી નહીં ને ઉતર. લે હા, થઈ ગઈ ઉપર. ઉતર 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 ને ઉતર.
ઉતરું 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 ઉતરું. આ ઉતરું ઉભર 2 મિનિટ.
યાર યાર ના કરે બે.
ઉભર ઉભર ઉભર. હો
કેટલા જમો તો યાર? કાઢ જમો, કાઢ જમો, જમો ખાવા.
નહીં
ઉતર લે, ઉતર.
લે ઉતરું.
હવે મારો ઉતર ને તો ઉતર
આ ઉતરી ગયો. હાડો.
ઉતર ઉતર.
અયો અયો
ચાલે ઉપર ચાલે, ઉતર ને આજે. હા, તો એવું આખું ના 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 તો ઉતર, ના તો ઉતર, ઉતર ને તો ઉતર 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 ને તો ઉતર ઉતર.
ઉતર ઉતર. એટલે વેરે ગયો જમ્બો.
મેલ જમો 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 મેલ. કોને જમો કઈ તમે થઈ જાવ ઉપર. હે હોય પેટ ના જાવ.
શું લે ઓય તે પ્યાર કર ચાલુ યા.
ઉભો રાખો હબો. આવા તો ના લે લે ઉપર વળ વળ. આમાં જમે ખવાય છે ખાવા અમાર જમે તો હાડુભાઈ હાડુભાઈ કયા હાડુભાઈ? જાંબુ મારો હે. વાત કરે હા, બહુ તોડી નાખે બોલો યાર. કેટલો જાંબુ તોડી નાખે બોલો.
હા હા.
કરણ લે, કોણ હતું તા આગા નતા એ?
એટલે નોયમાં અગો એ તો અરે કઈ દારૂ તો એવું લાગ્યું મને તો.
લે ના હોય કદી એ દારૂ બાપા આવું મારતો હોય.
મારા અગન ચાલવું પડશે હાડન.
યાર તા આગા ને જી.
અરે મારા માય માય તો ચોટિયા ભાજી ગયા. એટલે ઉપર પડ્યો તો હું તો હું જામુડો તો જ અડધો પડી ગયો.
લે એમ કરતો તું પૈસા કાઢવા એ હારું પડે, કોકના જામુડા પર ના જવાય બાપા.
હાડા
તા તા હોપે મેં જામુડા ખાવા આવ્યો ને શું કરું?
હું માં હાડાનો જામુડો હતો અને હારો ગધેડો ચોયા ખબર નહીં તેમાં હાડા કે હેડ હાડાને હેડ.
તા ચોમનું આવ્યો આઈ ગયો યાર.
હા એમાં હાડું ઘર હાય લે
લે
હા હગા આયા.
હવે
હા, બેહો બેહો બેહો.
લે પેલા મારે મારે જોડે કરી નાખે રહેવા દે ને.
છોય કોને માર્યા?
એટલે તમારે જામુડો કોક હતું.
લે મેં પણ બુડા જામડો વેચી દીધો હે.
લે એટલે પણ તમે જામુડો હોય છે પણ જામુડો ખેતર તમારું નહીં, એટલે એમ તો થોડા કાઢવો પડે એવું.
તમે પેલા ઘેર ના હોય પણ એવી રીતે તમે મન મળ્યા હોત તો આપણે બધા હંગાત જાત તો થાય ના મળે.
રબડી જેવા કરી દીધા મને મારી મારી.
બધા પણ તમે મન બોલા રહ્યા એટલે પછી મારે જ ને.
આમ પેલું ખેંચે ને તોય ના ખેંચાય એવું થઈ ગયા.
એ તો મારે તે તા.
હા ભાઈ, એવું ભગા થઈને એવું કેવો તમે નહીં પીવું.
હા, પાણી પાણી પીશો? નહીં પીવું?
નહીં પીવું બાપા, હારું કરે.
હા
તમે આટલું જામડું ખાધું તો ટોટ્યા તૂટ્યા.
ભાઈ ટોટિયા
હા,
આ ઉપર પડે એવું.
પાણી પીશું શું થશે?
તો પછી ઉકલી જ જશો.
એ
એટલે પણ તમારે અહીં આવું ના જોઈએ બુડા પેલા.
નહીં પીવું. હા, ડાયરેક્ટ જામુડો લઈ ગયો.
લે, આ ભાઈ જામુડા બહુ વાપરી ગયા.
ત્યાં પણ ઘર નતું જોયું, ઘરે આયા તો પછી આપણે લઈ આવ્યા જામુડા.
અમે બજારમાં જતા હતા ના ગયા, બજારમાં જતા હતા ના ગયા.
એવું.
આ ભાઈ બહુ જામુડા વાપરી ગયા.
હા, પણ અહીં ડાયરેક્ટ ઘેર આવો તો ખાઈ બંધ ભાઈ શાંતિ જામુડા બેમુડા ના ઉતાર્યા.
અમે તો ગયા તો કોઈ હતું જ નહીં આગળ.
હા
એ
પણ
ભાઈ યાર.
ખેત એથી વેચી એ નતો આગળ તો હું તો ઉપર ચડી ગયો.
મેં જામુડો વેચી દીધો, 8,000માં આવી ગયો. તો હું પણ કંટાળેલો યાર, વાંદરો બોંદરો છોકરો બોકરો.
પણ જેટલા મારા એટલા તો લઈ જવા તને ખાઈ કાઢ્યા.
હા
ગીજે ભર્યા તો પડે તો વેરાઈ ગયો.
હા, બહુ પગ દુખા.
એવું.
હા,
આ બુડા એ ના આવે.
લે.
મેં કીધું મેં ગોરે ગોરે ખાઈ લીજે શાંતિ, બરોબર ને?
હમ.
કઈ જા આવ્યો ગીધો કૂતરોણી.